ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ આજે અરુણાચલ પ્રદેશના કામલે જિલ્લામાં આવેલા બોઆસિમલા ગામની મુલાકાતે પહોંચ્યા છે. તેઓ પ્રથમ વખત આયોજિત સંયુક્ત મેગા ન્યોકુમ યુલ્લો ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આ ઉત્સવ કામ્પોરિજો સર્કલમાં યોજાઈ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યા બાદ શ્રી ધનખડની અરુણાચલ પ્રદેશની આ ત્રીજી મુલાકાત છે. ઉત્સવ દરમિયાન સંસદીય કાર્ય અને અલ્પસંખ્યક બાબતોના કેન્દ્રીય મંત્રી શ્રી કિરણ રિજિજુ પણ ઉપસ્થિત રહેશે. ન્યોકુમ યુલ્લો ઉત્સવ અરુણાચલ પ્રદેશની નિશી જનજાતિ દ્વારા ઉજવવામાં આવે છે, જે કૃષિ આધારિત તહેવાર છે. આ ઉત્સવનો મુખ્ય હેતુ ધરતી પર તમામ માનવજાત માટે સુખ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરવી છે. ઉપરાષ્ટ્રપતિની આ મુલાકાત અને ઉત્સવમાં તેમની ઉપસ્થિતિથી સ્થાનિક સમુદાયમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છે અને આ કાર્યક્રમ નિશી સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.